અકબર બીરબલની વાર્તા. એક દિવસ બાદશાહ અકબરે દરબારમાં હાજર પોતાના રત્નોને પાંચ સવાલ પૂછ્યા. ફૂલ કોનું સારું, દૂધ કોનું સારું, મીઠાશ કોની સારી અને પત્તું કોનું સારું અને રાજા કોનો સારો? બાદશાહના આ સવાલના જવાબમાં બધા લોકોએ પોતપોતાના અલગ અલગ બે મત કહેવા લાગ્યા. કોઈએ ગુલાબનું ફૂલ સારું કહ્યું તો કોઈએ કમળનું, કોઈએ બકરીનું દૂધ સારું કહ્યું તો કોઈએ ગાયનું, કોઈએ શેરડીની મીઠાશ સારી કહી તો કોઈએ મધની, કોઈએ કેળાના પત્તાને સારું કહ્યું તો કોઈએ લીમડાના, કોઈએ રાજા વિક્રમાદિત્યને સારો કહ્યો તો કોઈએ રાજા અકબરને. બાદશાહ અકબર કોઈના પણ જવાબથી સંતુષ્ટ ન થયા ત્યારે તેમણે બીરબલને જવાબ આપવા કહ્યું. ફૂલ કપાસનું સારું હોય છે, કેમ કે તેનાથી જ આખી દુનિયામાં પડદો થાય છે. દૂધ માતાનું સારું હોય છે, કેમ કે તેને પીને જ બાળપણમાં પોષણ થાય છે. મીઠાશ વાણીની સૌથી સારી હોય છે, કેમ કે તે બોલનારની સાથે સાંભળનારના સંબંધ સારા બને છે. પત્તું પાનનું સારું હોય છે, કેમ કે તેને ભેટ કરવાથી શત્રુ પણ મિત્ર બની જાય છે. રાજાઓમાં દેવરાજ ઇન્દ્ર સૌથી સારા છે, કેમ કે તેની આજ્ઞાની જ આજ્ઞાથી જ મેઘ વરસે છે અને માત્ર મનુષ્યનું જ નહીં પરંતુ દુનિયાના દરેક જીવનું પોષણ થાય છે. બીરબલનો જવાબ સાંભળીને અકબર ખૂબ જ ખુશ થયા અને તેમણે બીરબલની બુદ્ધિની પ્રશંસા કરી. આવી જ કુતૂહલ ભરેલી વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ વાર્તા સાથે.